નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં મોટા મવા બ્રિજ વાઇડનિંગ અને ભીમનગરના બ્રિજનું કામ નિયત સમયમાં પૂર્ણ નહીં થાય તો મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને પેનલ્ટી ફટકારવાની ચેતવણી આપી છે. રાજકોટ મહાનગરપાલિકાના વેસ્ટ ઝોન હેઠળના વોર્ડ નંબર દસમાં કાલાવડ રોડ ઉપર મોટા મવા સ્મશાનની બાજુમાં ન્યારી નદી ઉપર આવેલો ટુ લેન બ્રિજ પહોળો કરવાનું કામ છેલ્લા ઘણા સમયથી ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યું છે અને સમય મર્યાદામાં પૂર્ણ થાય તેમ જણાતું નથી. અઢાર માર્ચના રોજ આ કામની મુદત પૂરી થાય છે, જેને લઈને સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે કોન્ટ્રાક્ટર સમયસર કામ પૂર્ણ નહીં થાય તો પેનલ્ટી ફટકારવાની ચેતવણી આપી છે. આ અંગે મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં મહાનગરપાલિકા દ્વારા વધુ એક નોટિસ ફટકારવામાં આવી હોવાનું જાણવા મળે છે.
આપની વાત સાચી છે. થોડા સમય પહેલાં જ અમે લોકોએ ત્યાં સાઇટ વિઝિટ કરી હતી અને મોટા મવા બ્રિજના એજન્સીને અને સંબંધિત અધિકારીઓને મેં સૂચના આપી છે કે તાત્કાલિક ધોરણે આ બ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવે, અન્યથા અમે પેનલ્ટી મારીને એની પાસે એની જે કંઈ પણ સોલ્વન્સી છે એ જપ્ત કરવામાં આવશે. ટૂંક જ સમયની અંદર આ બ્રિજને અમે લોકાર્પણ કરવા માગીએ છીએ, એટલે તાત્કાલિક ધોરણે સ્પીડ પકડે એની મેં સૂચના પણ આપી છે. આચારસંહિતામાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ ન થાય, પણ કાર્ય કાર્યક્રમ ન થાય. કોઈ પણ રાજનીતિક પદાધિકારી, ધારાસભ્યો, એમપી, એમએલએ, કોર્પોરેશનના પદાધિકારીઓ કે કોર્પોરેટર ન જોડાઈ શકે, પણ કોઈ પણ વિકાસલક્ષી કામગીરી આચારસંહિતામાં અટકે નહીં, એટલે આચારસંહિતાની અંદર પણ આ બ્રિજ ખુલ્લો મૂકવાનું અમે લોકોએ ટેકનિકલ અધિકારીઓને સૂચના આપી જ છે.
અંદાજે કેટલો સમય લાગશે સાહેબ?
બધીને એક સવા મહિના જેવું અમે એમના અમારા અધિકારીઓ કીધું, એક સવા મહિનામાં કાર્ય પૂર્ણ થઈ જશે એવું કહે છે.
અને અઢાર તારીખથી લેટ ગયું છે તો કોન્ટ્રાક્ટર.
પેનલ્ટી, હા, એને અમે પેનલ્ટી મારીએ છીએ અને એની સોલ્વન્સી છે એ પણ જપ્ત કરશું. જો સમયની અંદર જો કામ પૂર્ણ નહીં કરે તો એને પેનલ્ટી મારશું અને અન્યથા એની સોલ્વન્સી જપ્ત કરશું.
બ્રિજ બનવાથી કેટલો લાભ થશે અહીંયા વિસ્તાર?
ખૂબ જ લાભ થશે. બ્રિજ છે એ ટ્રાફિકને ટ્રાફિક ન થાય એના માટેની એક કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજના હોય છે અને એ યોજનાનું અમલ કરવું દરેક મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતની એક અને પ્રજા માટે હોય છે આ, એટલે ખૂબ ટ્રાફિક સોલ્વ થઈ હળવો થઈ જશે.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.